અત્યાર સુધી તમે જોયું કે જાદુઈ ચકલીને ગોલ્ડીબાજ ગુફાની અંદર કેદ કરીને જતો રહે છે. ચકલીનું એક ઈંડું ચીલ છીનવીને જતી રહે છે અને બીજું ઈંડું તે લોકો પોતાની પાસે જ રાખે છે. હવે આગળ. જાદુઈ ચકલીને ગુફામાં પુરાઈ રહેતા કલાકો વીતે છે અને તેને તેના ઈંડાની ચિંતા થવા લાગે છે.
કદાચ આ પથ્થરને હું હટાવી શકતી હોત અને અહીંથી બહાર નીકળી શકતી હોત, પણ હવે તો એવું લાગે છે કે આ ગુફાની અંદર હું ભૂખી મરી જઈશ. હે ભગવાન, મારા ઈંડાને સલામત રાખજો.
બીજી બાજુ ગોલ્ડીબાજ એક ઈંડાને લઈને ચીલની પાસે પહોંચે છે કે જે ઝરણાની પાસે બેઠી હતી. ડાર્લિંગ, હું પેલી ચકલી રાણીને ગુફાની અંદર કેદ કરીને આવ્યો છું. હવે કોઈનાથી ડરવાની જરૂર નથી.
ચાલો, સારું થયું. હું તો તે જ વિચારીને ડરતી હતી કે જો તે પાછી આવી જશે અને તેને ખબર પડશે કે મારાથી તેનું ઈંડું ખોવાયું છે, તો તે કેટલી ગુસ્સે થશે.
શું તે એનું ઈંડું ખોઈ નાખ્યું?
હા, તે મારા પંજામાંથી છૂટીને નદીમાં પડી ગયું હતું.
ચલો, કંઈ વાંધો નહીં. આપણે જંગલ જઈએ અને બધા પક્ષીઓને સરપ્રાઈઝ આપીએ. ચલો. બંને જંગલ તરફ રવાના થયા. સવારે સવારે મોન્ટુ વાંદરો ઊંઘમાંથી જાગ્યો તો તેણે બધા જાનવરો અને પક્ષીઓને ભેગા કરી નાખ્યા.
ચલો સાથીઓ, આપણે જોવા જઈએ કે ચકલી રાણીના ઈંડામાંથી બચ્ચા નીકળ્યા કે નહીં.
હા હા, ચલો આપણે ચકલી રાણીના મહેલમાં જઈએ. બધા મહેલમાં પહોંચ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને બધા હેરાન થઈ ગયા. ત્યાં ગોલ્ડીબાજ સિંહાસન પર બેઠો હતો. ચીલ ત્યાં જ હતી અને એક બચ્ચું કે જેના માથા પર ચકલી રાણી જેવો હીરો હતો તે ત્યાં જ પાંજરામાં કેદ હતું.
ગોલ્ડી અને ચીલ, તમે અહીંયા શું કરો છો? અને અમારી ચકલી રાણી ક્યાં છે?
તમારી ચકલી રાણીને અમે ખતમ કરી નાખી છે. આ સાંભળી બધા હેરાન થઈ ગયા.
આવું ના થઈ શકે, ચકલી રાણી ના મરી શકે. આ જો, આ બચ્ચું જે પિંજરામાં કેદ છે તે આનું જ બચ્ચું છે. જો તે જીવતી હોત તો તેના બચ્ચાને બચાવવા ના આવત કે શું?
આ સાંભળી બધાના ચહેરા પર પરેશાનીના ભાવ ઉભરી આવ્યા. હવે તમને બધાને ખબર પડી ગઈ છે ને, તો સમજી લો, આજથી આ જંગલ પર અમારું રાજ હશે. અમારી ખાવા પીવાની અને વિશ્રામ કરવાની વ્યવસ્થા સરસ હોવી જોઈએ, નહીં તો સારું નહીં થાય. બધા જાનવર અને પક્ષી તેમની સેવામાં લાગી ગયા અને બંને જણા જીવનનું સુખ ભોગવવા લાગ્યા.
બુલબુલ હંમેશા તેની સેવામાં લીન મહેલની અંદર જ રહેવા લાગી. એક રાત્રે જ્યારે તેઓ બંને સૂતા હતા ત્યારે જંગલવાસીઓએ એક મીટિંગ બોલાવી. મારા હિસાબથી જો ચકલી રાણીમાં શક્તિ હતી ને, તો તેના બચ્ચાઓમાં પણ શક્તિ જરૂર હશે.
હા, તેના માથા પર તેવો જ હીરો જડેલો છે જેવો ચકલી રાણીના માથા પર છે. તો ઠીક છે, આજે રાત્રે તે બચ્ચાને નીકાળીને મહેલમાંથી બહાર કાઢીએ છીએ. ત્યાર પછી જોઈએ તે તે બંનેથી અમને કેવી રીતે બચાવી શકે છે.
વાંદરો, ઘુવડ, કબૂતરી અને પોપટ ચૂપચાપ મહેલમાં આવ્યા. બુલબુલ બાગ અને ચીલ પર નજર રાખવા લાગી કે ક્યાંક તેઓ જાગી ન જાય. વાંદરાએ ધીમેથી પાંજરું ખોલ્યું અને બચ્ચાને લઈ બધા બહાર આવી ગયા.
ચાલ બેટા, જલ્દી જાદુ કર અને ગરુડ અને બાજને કેદી બનાવી લે.
ઠીક છે, હું પ્રયત્ન કરું છું વાંદરા અંકલ.
બચ્ચાએ આંખો બંધ કરી જાદુ કર્યું તો તેના હીરામાંથી પ્રકાશ નીકળી મહેલમાં ફેલાઈ ગયો. પણ મહેલમાં અંદર પહોંચતા પહેલા જ તે પાછી હીરામાં આવીને સમાઈ ગયો.
અરે, આ શું થાય છે? તારો જાદુ કામ કેમ નથી કરી રહ્યો?
મને લાગે છે આ સવાલનો જવાબ મારા દાદાજી પાસેથી મને મળશે. એ આખા જંગલમાં સૌથી વૃદ્ધ જાનવર છે. તેમને આ જંગલના રહસ્યોની ખબર જ હશે.
હવે મોન્ટુ વાંદરો બધાને લઈને પોતાના દાદાજી પાસે પહોંચ્યો અને તેમને બધું કીધું. પહેલી વાત તો હું એ કહી દઉં કે ચકલી રાણી મરી નથી શકતી. આ બંને જણાએ જરૂર તેમની સાથે ચાલ ચાલી હશે.
ભગવાન કરે તેવું જ થાય, અમારા ચકલી રાણી જીવતા હોય.
અને બીજી વાત એ કે ચકલી રાણી વિશે ભવિષ્યવાણી થઈ હતી તે કે જ્યારે ચકલી રાણી ઈંડા આપશે તો તેમાંથી જોડકા બચ્ચાઓનો જન્મ થશે અને આ બંને બચ્ચાઓની શક્તિ ત્યારે કામ કરશે જ્યારે તેઓ ભેગા મળીને આ શક્તિનો ઉપયોગ કરશે. હા, તેમણે બે ઈંડા મૂક્યા હતા, અમને યાદ છે. તમે જલ્દીથી તે બચ્ચાને શોધો, પછી જ આપણી પરેશાની દૂર થશે.
સોનું કબૂતર, મીઠું, મેના અને કોયલ, તમે ચારે દિશાઓમાં જાઓ અને જંગલમાં જઈને જુઓ કે જે બચ્ચું આના જેવા દેખાવવાળું જોવા મળે તેને તમારી સાથે અહીં લાવજો. સાંજ સુધી આપણે અહીંયા જ મળવાનું છે, ઠીક છે?
આમ નક્કી કરી ચારે પક્ષીઓ ચારે દિશાઓમાં જતા રહ્યા.
સાંજ પડતા તેમને જંગલમાં કોઈ પણ જગ્યાએ આ બચ્ચા જેવું બચ્ચું જોવા ન મળ્યું. પછી એક જંગલમાં જ્યારે સોનું કબૂતર પહોંચ્યો ત્યારે ત્યાંના રાજા શેરખાન પાસે તેને આવું જ બચ્ચું જોવા મળ્યું. શેરખાન રાજાની જય હો! બોલ, તું કોણ છે અને મારા જંગલમાં કેમ આવ્યો છે? શેરખાન, આ જે બચ્ચું તમારી પાસે બેઠું છે ને, એ અમારી જંગલની રાણી ચકલીનું બચ્ચું લાગે છે. સારું થયું તું આવી ગયો. હું ક્યારનો આને લઈને ખૂબ પરેશાન હતો. ખબર નથી કઈ ચકલીનું બચ્ચું છે, બિચારી હેરાન થતી હશે. બેટા, તું મારી સાથે આવ. તું કોણ છે અને તારે શું કરવાનું છે એ જંગલ જઈને હું તને બતાવી દઈશ. સારું બેટા, જા, જંગલમાં જઈને તારી માને મળ. બચ્ચું ખુશી ખુશી સોનું કબૂતરની સાથે જંગલ આવ્યું. બંને જોડિયા બચ્ચાઓ જ્યારે એકબીજાને જુએ છે તો તેઓ એકદમ ખુશ થાય છે.
વાંદરા મામા, અમારી મમ્મી ક્યાં છે?
બેટા, હું તને બધું જ કહું છું.
અને પછી મોન્ટુ વાંદરાએ તે બીજા બચ્ચાને બધું કહી દીધું, જે સાંભળી તે બચ્ચાને ખૂબ જ ગુસ્સો આવ્યો.
તે બંને દુષ્ટ પક્ષીઓને અમે બંને ભાઈ મળીને નષ્ટ કરીશું. ચાલો ભાઈ.
હવે બધા બંને ભાઈઓ સાથે તે મહેલ તરફ રવાના થયા. ત્યાં ગોલ્ડી બાજ અને ચીલ હજુ પણ સિંહાસન ઉપર બિરાજમાન હતા અને બુલબુલ તેમની સેવામાં હતી. અરે, આ બે બે બચ્ચા કેવી રીતે થઈ ગયા? તે બચ્ચાઓને જોઈને બંને ચોંકી ગયા. તમારી ચકલી રાણીને તો શોધી ના શક્યા, આ બચ્ચાને શોધીને તમે કયું મોટું તીર માર્યું?
અમે હમણાં જ બતાવીએ કે અમે બચ્ચાઓ તારું શું કરી શકીએ છીએ.
આ સાંભળી બંને હસવા લાગ્યા. બંને બચ્ચાઓએ જાદુ કર્યું અને તેમના હીરામાંથી પ્રકાશ નીકળીને ચીલ અને બાજ પર પડી. ત્યાં જ બંનેની ઉપર એક મોટું પાંજરું આવી ગયું. હા, અરે, આ કેવી રીતે થયું?
હવે કહે, તે મારી મમ્મીને ક્યાં રાખ્યા છે? નહીં તો અમે આ પિંજરાને દરિયામાં નાખી દઈશું.
અરે ના ના, બતાવીએ છીએ. રાણી ચકલી જે ગુફામાં કેદ હતી તેના વિશે ગોલ્ડી બાજે બતાવ્યું. બધા જાનવરો સાથે તે બે બચ્ચા તે ગુફાએ પહોંચી ગયા અને જાદુથી તે પથ્થર હટાવ્યો અને ચકલી રાણી ગુફાની બહાર આવી.
મારા પ્રિય બચ્ચાઓ, તમે સલામત તો છો ને?
ચકલી રાણી ખુશીના આંસુએ રડવા લાગી અને બંને બાળકો પોતાની માને મળીને ખૂબ જ ખુશ થયા.
મારા પ્રિય બચ્ચાઓ, મને તો ક્યારેય લાગ્યું પણ નહોતું કે હું તમને ફરીથી મળી શકીશ.
ચકલી રાણી બધાની સાથે જંગલે પાછી આવી અને પોતાના મહેલમાં પોતાના બચ્ચાઓ સાથે રહેવા લાગી. ગોલ્ડીબાજ અને ચીલને હંમેશા માટે જેલમાં કેદ કરવામાં આવ્યા.